પેલા દાદા દાદા તમે અમને આજ વાડીએ વાહુ કા લાયા એ અમને બે ને?
ઓ એમાં એવું હે બટા, મને બીક લાગે એટલે તમને આ વહુ લઈને આવ્યો મારા હારે.
તો કાયમ કોને લાવો? એક લાવો હો કે કોઈ લાવો હો?
તમારે દાદી લઈને આવું.
આ તમારી દાદી કેમ નો આયા?
એ રિયાણ ગયા.
કા રિયાણા છે તમે માર્યા તા?
ના ના, થોડા ડખા થાય ને ઘરમાં અંદર અંદર.
હવે આટલી ઉંમરે શું ડખા થાય?
દેખા
એટલે થાય, એટલે તમે લગ્ન કરો પછી ખબર પડશે.
તો છૂટું કરી નખાય ને છૂટા છેડા.
હા,
એટલે ના, એટલે એ માં રોટલા કરીને દે.
એવું છે.
હા,
તમને એકાદાને ભણાઈ દો ને.
પણ પણ તમે એક ગમાડવા જોઈએ ને.
મન પેલા પરણાવજો.
એ
મોટો તું કા
એ મોટો પણ એ જોવાની મોઢું કેવું છે?
પેલા મોટા નો પછી નાના નો આવે.
વાહ દાદા વાહ.
પણ વાડીએ તો તમે વાહુ લાયા તો વાહુમાં શું કરવાનું? હું ત્યારે આવ્યો ને
આ હુડો રમવાનું, હુડો.
માનમ હાલ મુકા
હા,
હા,
એ ડીજે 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 ડીજે
ભૂંડ આવશે એની નજર રાખવા આયા. કપા બગાડ નાખી.
એમ કેતા હોય ખબર એને પાછા મારો
આ હુડો રમવા ન લાયા તમને.
અમે તો રાજી થઈ ગયા હતા.
શું રાજી થઈ ગયા તા?
મને એમ થયું કે લગનમાં આવી જાય. આ કેવા મોટા ભૂંડો ભાગ ભાગ ભાગ.
એલા ઓય, એલા પાછા આવો, ડોબા છે આ ડોબા તમારા બાપ.
ભેંસ્યું છે આપણે.
હા, શું
અમને તો કે ભૂંડ આવી ગયા.
આપણે ડેરીએ દૂધ ભરવા જઈએ, આનો ભરવા જઈએ.
ભૂંડડા. હા, હો પહેર્યો એમાં તમે વાવ આયા.
એમ નહીં, કપા કપા ઝાઝો થાય છે તો મન શું લઈ દીધું એ કદી ગાડી જ લઈ દેવી પડે.
હું લઉં
ગાડી ભલે ન લેજો કઈ નહીં, મને પરણાવવાનો છે પેલા.
એટલે પૌણાઓને આમ ગાડીનો શોખ પૌણવાનું નથી કે તને ગાડી લેવી
પણ આ તો આવ્યું તેનું પોણું પોણું શીખ્યું છે.
તો તારને પૌણવું ને તને પૌણાવું રે.
પરણવું પડે ને.
દાદા દાદા એ ગીત ગાવ ને
હા, શું ગીત આવડે?
હાલે ખડખડ થાય તમે કોઈને સંભળાણું?
આ છોકરા બેટા ઝૂંપડીએ બેઠી રહેતો જા.
હા હાલો છે ઓ જટા દાદા,
હા,
આ માર પડખે ઉભો રહેજો અને એટલે તમને નો લગાડી ન દે.
લે તો તને શું લેવાનું લાવ્યો? હા, એ મારો છોકરો.
હા તો પછી આ કાંઈ ભૂંડ ભૂંડ થી આપણને બીક ન લાગે.
હા, હમણાં બતી લઈને આવે ને એટલે તને તગડવા કાઢો.
એ હું એકલો નતો, તમાર જેવડો હતો ને ભૂંડ ને બધો બધો આવી ગયો ને પાડી દીધો ભૂંડ ને.
હજી તું મારી જોડે છો
તમાર જેવડો હતો ત્યારની વાત છે.
અત્યારે તાર લગીન છે.
દાદા દાદા ઓલા તમે શા કાઢ્યો? ઝૂંપડીએ કાઢ્યો છે કે નવી લેવા કાઢ્યો છે?
એટલે ઝૂંપડીએ કાઢ્યો નહીં.
ઓ જટા દાદા, જટા દાદા, હાલો બચી
હા, આયો.
જાવ જાવ એકાદો જાવ કાંઈ જાવ તો.
તને શું લેવા લાવ્યો? તું જા, હમણાં મોટી મોટી કરતો હાલે.
લ્યો લ્યો, બધું ખૂંદી નાખશે.
પણ એમ નહીં, એ તમે જાવ ને મને અહીંયા બીક લાગી એકલા.
તમે જાઓ ને,
આ તું કરી એકદમ બતી કરી લે.
તમે જાઓ ને, મોટા હો. હવે
એટલે ગોરે ને તું કરી.
લાવો નક્કી લીલ કોણ આવશે મારા.
હાલે જાતે જા, તું ઉભો રે.
લાકડી લઈ ગયો હારી તો તો વાંધો નહીં.
હા, લાકડી લઈ ગયો. આમ તો બીવે અડધે જાય છે પાછો ઈ.
મોટી મોટી કરીને ભરાણો હમણાં ભૂંડડું છે પગમાં આવી જશે ને તો વેતે નહીં. આ તો કાંઈ નહીં, હાલો તો આ તો લઈ લો. આજ દી માતાજી હાદો ઘીરે કાઢ મેકો કોઈ દઉં ને તો કીજો બસ. મુકાન કાંઈ નહીં કે એને એને પારેલો છે. આય હુટ હુટ હટ.
હા તાનો હટ! ભાગો ભાગો.
Parvin હજી આયો ને હું.
ઘણી વાર લાગી હો.
હા ઘણી વાર લાગી, હમણે આવશે. એટલે આલા પાઘડી પાડી દીધી તે.
ઉભો થા એટલે ઉભો થા ઉભો. શું આવું તું જોઈને આવ્યો એટલો બધો ધોડ્યો?
હું તો ઠીક, પણ આ જાડા દાદા માથ પડ્યા ને કેર પૈ
હતું કે નહીં અહીંયા ભૂંડડા?
એને ટાટિયો ભાંગી નાખીશ તું.
ભૂંડડા હતા?
આ બચી જાય. અહીંયા કણે પસા ગુંડ હે
પાછા ન હોય, થોડું ખાસું બોલ.
હાસકા પસા
થોડુંક વ્યાજબી કર, થોડુંક વ્યાજબી કરી.
તો ચાલી તો છે બાપ નામ ચાલી થી ને એક ઓછો
બાપ નામ કાજુ
એ
નો
ચાલી નું હોય
હજી ઓછું કર, હજી ઓછું કર.
ચાલી ને તો તરીક પાકા દઈશ.
પાકું.
ના ના હજી ઓછું કર, હજી ઓછું કર.
પાકું. અરે અહીંયા ધરણાટી બોલતી હતી.
એ હજી ઓછું કર.
હવે જાડા દાદા રોજ વાવું આવે એને ખબર હોય
કરવું પડશે
હા ઓછું કરી,
હાસી.
તો વીજ પાકા દઈશ.
હે દાદા હાસુ
હજી ઓછું કર, હજી.
આવું મરી જાવ પણ વીજ ઓછા ન થાવ દો ભાઈ.
ઓપારા એ બે ભૂંડા આવે અહીંયા.
હોત તું.
હા તો તેમ જાવ, હાલો હાલો તેમ બે જાવ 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 બે
હાલો દાદા હાલો
હાલ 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 હાલ.
બે બાપ દીકરો ઉપડે જાવ.
હાલો
આવી ગયું મોટિયું વાહુ જવા વેર્યું.
જાડા દાદા આજ જો ભૂંડા હોય ને તો લાકડીએ લાકડીએ પાડ દેવા હે.
હો હા હાલે લાકડી.
તમારે શું કરે? તમારે વેત રહે છે? લોકો લોકો તમારે શું કરવો હે?
છોકરા બટ્ટા છોકરી સાસુ નો પીવા.
હા હા મને બધી ખબર પડી આજ તો કે તમે સવારમાં આવો એટલે મારા દાદી ખારા કા થતા હોય,
હું ખબર પડી કાં થતા હોય?
તમારું ધોતિયું જ બગડી ગયેલું હોય છે. દાળ ઢોકળી જેવા તો ઝાડા છાંટ્યા હોય છે ધોતિયામાં.
હમ તને ભાઈ ડાય ઢોકરી ભાવે, થોડી ખાઈ લે તું. આમ ખોટો થાતો આમ આલે ભૂંડ પકડવા જવાનું ભલા માણા. બધા તું આ ઉભો રહી, હું બચી કઈ લો ભૂંડ નથી ને.
એ હા
આ બધા ભૂંડ.
લાવો લાવો દાદા દાદા લાકડી લાવો ને તમે અહીંયા.
ઓય બેટા આપડા યુદ્ધ લડવા ના હાયા, એ તો બાવરા ઠોંડો.
હા તો
તું આયા આયા તું આયા. ગોપાલ આય, તમને હું લેવા લાયો હું?
તમે કીધું આવી ગયા ભૂંડડા એટલે
આ યુદ્ધ કરવા લાયો હું તમને? હું
ઠેક હાલો તો
કોઈ વાવું ન આવતા મારા રે.
એ હો.
બસ પેલું થાય.